Hello guys, welcome to my new vlog. તો અત્યારે કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો, તો હું કોલેજ જાઉં અને અત્યારે જોઈ લો મમ્મી મમ્મી અત્યારે કોમ કરશે અને પપ્પા જે રહી કામે અત્યારે, અને હું અત્યારે કોલેજ જાઉં, તો મળીએ હવે. તો ગાઈસ, કોલેજ તો પહોંચી ગયો, હવે કોલેજ જવાનો ટાઈમે થઈ ગયો અને લેક્ચર સ્ટાર્ટ થવાના જ છે હવે, તો મળીએ હવે કોલેજથી છૂટીને.
Hours later.
તો ગાઈસ, કોલેજથી શૂટિંગ ઘરે આવી ગયું અને બસમાં બ્લોગ ના બનાવ્યું, ઊંઘ આવી હતી. તો જોઈ લો, અત્યારે તો ઘેર આવી ગયું. મમ્મી અત્યારે કપડાં વાળે અને હું હમણાં અત્યારે જ આવીને કપડાં બદલાઈને અત્યારે બ્લોગ બનાવું. તો ગાઈસ, અત્યારે આજે તો કંઈ કરવા નહીં, મળીએ હવે દૂધ લેવા જઈએ ત્યારે. તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો અત્યારે દૂધ લેવા જઈએ અને અંધારું એ થઈ ગયો, જોઈ લો. અમે બે જઈએ. ગાઈસ, દૂધ લઈ લીધું અને હવે ગામમાંથી જઈએ ઘેર. તો ચાલો હવે નીકળીએ. તો ગાઈસ, દૂધ લઈને આવી જઈએ, હવે જમવા બેસીએ અને જમીન મળીએ. તો ગાઈસ, જમી લીધું અત્યારે અને એક છોકરો આવ્યો રમવા, જઈ લો. અને અત્યારે હમણાં ઓટો મારવા જઈએ ભાઈબંધને, હું તો તમને બતાવીશું ગામમાં જઈ. અને અત્યારે મમ્મીએ તો ગાઈસ, અત્યારે ગામમાં જઈએ ઓટો મારવા, હા તમને બતાવીએ નજારો કેવું છે.
તો ગાઈસ, અત્યારે ઉમિયા માતાએ આવી, જોઈ લો. ઉમિયા માતાએ તમને બતાવી દીધું આગલા વ્લોગમાં. તો અત્યારે દર્શન કરવા જે આવ્યા અને આ બાજુ એટલા હવન થવા નહીં, પેલી સાઈડ એની તૈયારી ચાલુ હોય, તો એ પણ તમને બતાવીશું. અત્યારે તો દર્શન કરવા જઈએ, તો ચાલો જઈએ. તો ગાઈસ, તો કમ પેલી સાઈડ હવન થાય અને આ બધી પબ્લિક અત્યારે આવી ગયા. તો ગાઈસ, જોઈ લો આ બધી ભીડ અને પેલી સાઈડ થવાના એટલે હવન થવાના, યજ્ઞ થવાનો હોય અને આ અત્યારે એનું ડેકોરેશન એટલે એનું કોમ તૈયારી ચાલુ હોય. ગાઈસ, અત્યારે ઉત્સવ પછી કના આવ્યા હતા ચા પીવા, તો તમને બતાવીએ. તો ગાઈસ, ઘેર આવી ગઈ, હવે એડિટિંગ કરે અને હોઈ જાય. તો મળીએ હવે કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.